નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે મિત્રો પીએસઆઈના પેપર rechecking અંગે આપણે વાત કરીશું. પેપર rechecking કરતી વખતે શું શું બાબતો ધ્યાનમાં રાખવાની, પેપર ચેકિંગ કરવા માટેનો મિત્રો અહીંયા નમૂનો આપેલો છે, હું તમને આગળ બતાવીશ. પેપર rechecking કેવી રીતે કરવું, કેટલા માર્ક હોય તો પેપર rechecking કરવું જોઈએ, આ સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈશું. તો આ વીડિયો તમે સંપૂર્ણ જોજો અને વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અપડેટ મેન દ્વારા એક ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવે છે, જેમાં તેઓ પીએસઆઈના પેપર rechecking અંગે જણાવે છે કે કોને પેપર ચેક કરાવવું અને કોને પેપર ન ચેક કરાવવું. તો મિત્રો, આપણે એની ટ્વીટ જોઈએ. જે પણ મિત્રોને માર્ક્સમાં થોડી ભૂલ છે એવું લાગતું તે મિત્રો rechecking અરજી નમૂનો કરી શકે છે. જે મિત્રોને લાગે કે પેપરમાં થોડી ભૂલ છે એ મિત્રો rechecking અરજી કરે તો સારું છે. ત્યારબાદ તેઓ જણાવે છે, જે પાંત્રીસ થી ઉપર માર્ક્સ હોય તેમને કરો તો સારું, બાકી વીસ ત્રીસ માર્ક વાળા rechecking નો કોઈ ફાયદો નથી. પાંત્રીસ થી વધુ માર્ક હોય એ લોકો rechecking કરે તો સારું, બાકી વીસ ત્રીસ માર્ક વાળા rechecking નો કોઈ જ ફાયદો નથી, તેઓ જણાવે છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળની ટ્વીટ જોઈએ તો એચ એમ પટેલ મિત્રો પેપર rechecking ને લઈને ટ્વીટ કરે છે કે પીએસઆઈમાં જેને rechecking કરવાનું હોય તેમના માટે અરજી નમૂનો. મિત્રો, એચ એમ પટેલે પેપર rechecking માટે અરજી કરવી હોય તેનો એક નમૂનો આપેલો છે, જે આપણે આગળ જોઈશું. તમને હું નમૂનો આગળ બતાવું. એમાં નોંધ કરીને તેઓ જણાવે છે કે આખું પેપર ચેક નહીં થાય, માત્ર માર્કમાં કોઈ ગણતરીની ભૂલચૂક થઈ હશે તો એ સુધરી શકે છે, બાકી નહીં. મિત્રો, આખું પેપર ચેક નહીં થાય, માર્કમાં કોઈ ગણતરીની ભૂલચૂક થઈ હશે તો એ ચેક થશે, તેઓ જણાવે છે. તો ચલો મિત્રો, આપણે પેપર rechecking માટે અરજી કેવી રીતે કરવી તેમજ આપણે તેનો નમૂનો જોઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે તમારી સમક્ષ અરજીનો નમૂનો છે. તો સૌથી પ્રથમ મિત્રો, ગુજરાત પોલીસ પીએસઆઈ લેખિત પરીક્ષા rechecking માટે તમારે શું કરવું પડશે? પ્રતિ કરીને માનનીય અધ્યક્ષ શ્રી, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગાંધીનગર એવું લખી દેવું પડશે. ત્યારબાદ મિત્રો, નીચે જોઈએ તો વિષયમાં તમારે ગુજરાત પોલીસ પીએસઆઈ લેખિત પરીક્ષા મારા જવાબ પત્રની rechecking રી-ઇવેલ્યુએશન કરવા બાબત એવું લખી દેવાનું મિત્રો. ત્યારબાદ મહોદય શ્રી, સવિનય વિનંતી છે કે હું નીચે સહી કરનાર ઉમેદવાર ગુજરાત પોલીસ પીએસઆઈ ભરતી પરીક્ષા જે તે વર્ષમાં લેવાય એ વર્ષ લખી દેવાનું માં હાજર રહ્યો હતો. મારું પરિણામ જાહેર થયેલ છે, પરંતુ પ્રાપ્ત થયેલ ગુણાંક અંગે મને શંકા હોવાથી મારા જવાબ પત્રની rechecking રી-ઇવેલ્યુએશન કરવા માંગુ છું. આટલું લખ્યા પછી મિત્રો, તમારે નીચે મુજબની વિગતો ભરવાની રહેશે, જેમાં ઉમેદવારનું નામ, તમારું નામ, પિતા પતિનું નામ, અરજી ક્રમાંક, રોલ નંબર તેમજ તમારી કેટેગરી, પરીક્ષાનું નામ. ત્યારબાદ નીચે જોઈએ તો પરીક્ષાની તારીખ, કઈ તારીખે પરીક્ષા લેવાઈ હતી એ તારીખ, વિષય, પેપરનું નામ. મિત્રો આ મિત્રો આટલી માહિતી તમારે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ નીચે નીચે લખેલું છે કે આથી આપને વિનંતી છે કે નિયમ મુજબ મારા જવાબ પત્રની રીચેકિંગ કરવાની કૃપા કરશો. જરૂરી જરૂરી ફી તથા દસ્તાવેજો જોડેલ છે. આપની સહકાર માટે હું આપનો આભારી રહીશ. ત્યારબાદ આપણો વિશ્વાસુ કરીને સ્થળ, તારીખ, ઉમેદવારની સહી, તમારી સહી તથા તમારું પૂરું નામ, મોબાઈલ નંબર લખી અને મિત્રો, તારીખ દસ એક બે હજાર છવ્વીસ સુધીમાં રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ કુરિયર કરવાનો રહેશે. એ કુરિયર મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, સરિતા ઉદ્યાન નજીક, સેક્ટર નવ, ગાંધીનગર આડત્રીસ વીસ જીરો સાત સરનામે અરજી મોકલવાની રહેશે. દસ એક બે હજાર છવ્વીસ પાંચ વાગ્યા પછી મિત્રો, કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. રીચેકિંગ કરવા માટે તમારે ત્રણસો રૂપિયા ફી ભરવાની રહેશે. તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો. તો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.